તો જય શ્રી રામ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે અમે ખાતર વાવવાની કામગીરી કરી રહ્યા છીએ, કારણ કે હવે હવામાનની અંદર ભેજ પણ આવી ગયો છે અને સવારમાં ભેજવાળા વાદળા પણ થાય છે અને હવે આપણે વાવણીનો સમય નજીક છે. તો આપણે અગાઉ ખાતર જો વાવી દઈએ જમીનની અંદર તો આપણે વાવણી ગમે ત્યારે થાય તો આપણે ખેતી જો કમ્પ્લીટ હશે, ખાતર વાવેલું હશે તો ગમે ત્યારે વાવણી થાય તો આપણે વાવણી આપણે વાવવામાં સરળતાથી સમયસર વાવણી કરી શકીએ. એટલા માટે અમે ખાતર આજે વાવી રહ્યા છીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને કયું ખાતર વાવીએ છીએ એ પણ વિડીયોમાં બતાવશું અને કેટલું માપ રાખવું એ પણ બતાવશું વિડીયોમાં. અને ખાતરની ઊંડાઈ, એમ કે ખાતર કેટલું ઊંડું વાવવું એ પણ મહત્ત્વનું છે, તો એ પણ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમે આગળ આવી અને વિડીયોનો ઇન્ટ્રો કરશું અને ત્યાર પછી ખાતરની માહિતી આપશું અને ખાતર કેટલું ઊંડું આપણે જમીનની અંદર સાહની અંદર કેટલું ઊંડું ખાતર વાવવું એ પણ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારે કામગીરી હાલી રહી છે ખાતર વાવવાની અને મિની ટ્રેક્ટરના ઓવણીના દતાળથી ખાતર વાવી રહ્યા છીએ. તો ચાલો દતાળ જોઈ લઈએ અને ખાતર કેટલું ઊંડું જાય છે એ પણ જોઈ લઈએ, એના વિશે માહિતી પણ આપી દઈએ. તો તમે જોઈ રહ્યા છો, આ છે ઓવણીનો દતાળ અને ખાતર આપણે કેટલું ઊંડું જાય એ જોઈ લઈએ, કારણ કે ખાતર કેટલું ઊંડું નાખવું એ વધારે મહત્વનું હોય છે, કારણ કે ખાતર એના માપમાં જ જો ઊંડું જાય તો સારું કામ આપતું હોય છે. તો આપણે જોઈ લઈએ, ખાતર ઊંડું નાખવાનું હોય છે આપણે ચાર ઇંચ જેટલું. તો આમાં અમારે ચાર ઇંચ જેવું જઈ રહ્યું છે ઊંડું. એ તમને બતાવી દઈએ આ ખાતરનો દાણો. અને ખાતર છે ત્રણ જાતનું મિક્સન, એ પણ આપણે જોઈ લઈએ ખાતર.
આમાં ત્રણ જાતનું મિક્સ છે અને કયું ખાતર છે, કેટલા પ્રમાણમાં અમે મિક્સ કર્યું છે એ આપણે ખાતરની બોરીએ જઈને અને ત્યાં જઈને આપણે ખાતરનું નામ પણ બતાવશું, એટલે કેટલા પ્રમાણમાં મિક્સ છે અને વીઘે કેટલું નાખવું એ પણ બતાવશું. તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે ખાતર વાવતી વખતે શું બાબત ધ્યાનમાં રાખવાની? કારણ કે ખાતર કેટલું ઊંડું જવું જોઈએ એ મહત્વનું છે. જો ખાતર ઉપર રહી જાય અને આપણે મગફળી વાવી તો મગફળી ખાતરથી ઊંડે સુધી જાય અને ખાતર ઉપર રહી જાય. કારણ કે ખાતર આપણે જો ઉપર વાવ્યું હોય તો મગફળીનો આપણે દાણો દટાય એટલી જ આપણે મગફળી ઊંડી નાખવી જ પડે. તો ખાતર ઉપર રહી જાય અને મગફળી નીચે રહે. જો વરસાદ પ્રમાણમાં સારો થાય, જેમ કે જમીનની અંદર પાણી ઉઈએ જાય તો એ ખાતર ઓગળીને થોડા તત્વો જમીનની અંદર નીચે જાય, નહીંતર ઉપર પડ્યું રહે ને આપણે મગફળીનો છોડને પૂરા તત્વો મળે નહીં તો છોડનો વિકાસ પણ આપણો અટકતો હોય છે, સમયસર વિકાસ ન થાય. તો ખાતર મિત્રો કેટલું ઊંડું નાખવું એ મહત્વનું છે કે આપણે મગફળી વાવી ત્યારે મગફળીના જે સારની અંદર બી પડે છે તેનાથી નીચે ખાતર રહેવું જોઈએ. નીચે ખાતર રહે તો જ મગફળી ઉગ્યા પછી એના મૂળ નીચે જાય અને ખાતરના તત્વ લઈ શકે. તો આપણે ખાતર ઉપર નથી વાવવાનું વધારે, ખાતર મગફળી કરતા મગફળી વાવી એનાથી ઊંડું જ જવું જોઈએ સારની અંદર, એને જ આપણે પાયાનું ખાતર કહેવાય. જેમ કે પાયાનું ખાતર આપણે વાવતા હોઈએ તો પાયો કેને કહેવાય? જે ઊંડેથી કામગીરી થાય એને પાયો કહેવાય. આપણે મકાનનો પાયો ખોદી અને મકાન બનાવતા હોઈએ તો મકાનનો પાયો આપણે ઊંડે સુધી શું કામ ખોદવો પડે? કારણ કે જે પોષી માટી છે તે બહાર લઈ અને બીજા કોઈ પથ્થરથી આપણે પાયો પૂરતા હોય મકાનનો, એને પાયો કહેવાય. તો આ પણ પાયાના ખાતરની અંદર આપણે મગફળી વાવવાની છે એનાથી નીચે રહે એ જ પાયાનું ખાતર મહત્વનું ગણાય છે. તો મિત્રો, આ છે ત્રણ જાતના ખાતર, જેમાં પહેલું છે સિંગલ સુપર ફોસ્ફેટ. જેમ કે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે આપણે કંપનીનું જ છે, કોઈ સાલુમાં કે એસેમ્બલ કંપનીનું કે એવું કાંઈ છે નહીં, કંપનીનું જ છે, કોરોમંડલ કંપનીનું Gromor single single super phosphate. જેમ કે એની અંદર સોળ ટકા ફોસ્ફરસ આવે છે અને અગિયાર ટકા સલ્ફર આવે છે અને ઓગણીસ ટકા કેલ્શિયમ આવે છે. જેમ કે આપણી મગફળીમાં ફોસ્ફરસ, સલ્ફર અને કેલ્શિયમ આ ત્રણેય તત્વો મહત્વના છે, કારણ કે ફોસ્ફરસ તો આપણે છોડના વિકાસ અને ફાલ બેહતી વખતે પોપટા બનાવવા, એની અંદર દાણા ભરવા કે છોડના પૂરેપૂરા વિકાસ માટે ફોસ્ફરસની જરૂર છે. તો જરૂરિયાત પ્રમાણે આની અંદર ફોસ્ફરસ છે. જેમ કે ડીએપીમાં આપણે ફોસ્ફરસ હોય, જેમ કે ડીએપીમાં અઢાર છેતાલીસ જે આવે છે, જે અઢાર ટકા આવે છે તે નાઇટ્રોજન આવે છે અને છેતાલીસ ટકા ફોસ્ફરસ આવે છે. તો આપણને એમ થાય કે ભાઈ ડીએપીની અંદર છેતાલીસ ટકા ફોસ્ફરસ છે તો એ વધારે સારું, કે કારણ કે ફોસ્ફરસનું પ્રમાણ વધારે છે એટલે આપણને વધારે સારું લાગે. પણ એમાંથી સેતાલીસ ટકા ફોસ્ફરસ આપણને જમીનની અંદર છોડને મળતો નથી, એનાથી અડધો જ મળે છે. કારણ કે એની અંદર એનાથી અડધો વોટર સોલ્યુબલ જે ફોસ્ફરસ છે એ જ આપણને પાણીથી ઓગળવાથી મળે છે, અને બાકીનો જે રહ્યો છે તે સાયન્ટ્રિક એસિડ જે ફોસ્ફરસ કહેવાય છે તે છે. જેમ કે જમીનની પર જમીનની અંદર જેમ કે કોઈ ક્ષારનું પ્રમાણ વધારે હોય, એસિડનું પ્રમાણ વધારે હોય કે ક્ષારવાળી જમીન હોય તો એ જમીનમાં પૂરેપૂરો ફોસ્ફરસ મળે. જેમ કે આપણે સૌરાષ્ટ્ર કે ગુજરાતની અંદર ક્યાંય સાયન્ટ્રિક એસિડવાળી જમીન છે જ નહીં, તો આપણે ડીએપી નાખવું બહુ હિતાવક નથી, કારણ કે મગફળીની અંદર ફોસ્ફરસ જેટલી જરૂરિયાત છે તેટલું આમાં મળી જાય છે. સિંગલ સુપર ફોસ્ફેટમાં ત્રણ તત્વો મહત્વના છે, જેમ કે સોળ ટકા ફોસ્ફરસ, અગિયાર ટકા સલ્ફર. જેમ કે સલ્ફરની જરૂર પડે છે દાણાની અંદર તેલ ભરવા માટે, વજન માટે અને મગફળી પીળી ન પડે એના માટે. અને બાકીનું રહ્યું કેલ્શિયમ. તો કેલ્શિયમ જ્યારે દાણો બનતો હોય અને દાણાનું જ્યારે મીંજ ભરાતું હોય ત્યારે એનો દાણાનો પૂરેપૂરો વિકાસ થાય અને દાણો નાનો ન રહે અને પોપટો પણ નાનો ન રહે. એનાથી આપણે મગફળીની અંદર કાંધું ઓછું થાય. તો આવી રીતનું છે સિંગલ સુપર ફોસ્ફેટ અને ગવર્મેન્ટ માન્ય છે અને એની કિંમત છે પોણા પાંચસો, એટલે કે ચારસો ને પંચોતેર. તો સસ્તું ને સારું એવું ખાતર છે અને એનું માપ છે વીઘે પચીસ કિલો, એક વીઘાની અંદર આપણે સાહની અંદર વાવવાનું. તો મિત્રો, બીજી બેગ સિંગલ સુપરની બાજુમાં બીજી બેગ છે તે પોટાશ છે, જે મ્યુરેટ ઓફ પોટાશ, જે એમઓપી પોટાશ કહેવાય તે. જેમ કે આપણી જમીન જો સાર વગરની હોય તો એમઓપી પોટાશ વાપરવાનું અને જો સારવાળી જમીન હોય તો એસઓપી પોટાશ વાપરવાનું. જેમ કે સારવાળી જમીનમાં જો એમઓપી પોટાશ વાપરશો તો નુકસાન કરશે, એટલે આપણે સાર વગરની જો જમીન હોય તો એમઓપી પોટાશ વાપરવાનું અને સારવાળી જમીન હોય તો એસઓપી પોટાશ વાપરવાનું. જેમ કે આ પોટાશની અંદર આ બે જાતના પોટાશ આવે છે, તો આપણે એ બાબત પણ ધ્યાનમાં રાખવાની કે નુકસાન ન થાય. જે પોટાશ છે તેની અંદર બીજા કોઈ તત્વો નથી, ખાલી પોટાશ જ છે, સાઠ ટકા પોટાશ. તો આપણે મગફળીની અંદર પોટાશની પણ જરૂર પડે છે. તો આપણે જ્યારે ફાલ બેસે ત્યારે આપણે પોટાશ નાખવી ઉપરથી, તો પણ ચાલે, પણ આપણે પાયાની અંદર જો નાખવી તો આ પોટાશની કામગીરી જ્યારે પાયાની અંદર આપણે નાખ્યું હોય અને ત્યાર પછી વરસાદ થાય અને ઓગળે ત્યાર પછી જમીનની અંદર આની કામગીરી વીસથી પચીસ દિવસે ચાલુ થતી હોય છે. તો આપણે વરસાદ થયા પછી વીસ દિવસ વીસથી પચીસ દિવસ થઈ જાય ત્યાર પછી આ પોટાશની કામગીરી શરૂ થાય અને ત્યાર પછી છોડને એના તત્વો મળવાનું ચાલુ થાય. તો આપણે પાયાની અંદર જ જો પોટાશ નાખ્યું હોય તો મગફળીને જરૂરિયાત પૂરતો પોટાશ મળવાનું ચાલુ રહે, એનાથી ફાલનો પણ વિકાસ સારો થાય, છોડનો પણ વિકાસ સારો સારો થાય અને છોડને જે કાંઈ તત્વની જરૂર છે મગફળીમાં એ મળી રહે. અને એનું આપણે વીઘાની અંદર માપ રાખવાનું છે તેર કિલો, બારથી તેર કિલો એક વીઘામાં એનું માપ જાય મિક્સરમાં, એટલું માપ રાખવાનું છે. અને એ પણ ગવર્મેન્ટ માન્ય છે. જે આ બધું જ ખાતર ત્રણેય આપણે સરદાર બીજ નિગમ, સરદાર ડેપો જે કહેવાય એમાંથી જ લીધેલું છે, કોઈ ડુપ્લિકેટ નથી. અને એની કિંમત છે સોળસો ને પચાસ રૂપિયા. જેમ કે થોડા દિવસ પહેલાં સત્તરસો રૂપિયા હતી, પણ હમણે પચાસ રૂપિયા ઘટીને સોળસો ને પચાસ રૂપિયા થયા છે એની કિંમત. અને ત્યાર પછી એની બાજુમાં જે પડ્યું છે એમોનિયમ સલ્ફેટ. તો આપણે આ ખાતરની વાત કરી કે ભાઈ ફોસ્ફરસ, સલ્ફર, કેલ્શિયમ ને પોટાશ. તો મગફળીને ઉગતી વખતે નાઇટ્રોજનની પણ જરૂર પડે છે. તો નાઇટ્રોજન આપણે યુરિયામાં નથી આપવાનું, યુરિયા નાખીને નાઇટ્રોજન નથી આપવાનું. જે આ એમોનિયમ સલ્ફેટ છે તેની અંદર વીસ ટકા નાઇટ્રોજન આવે છે ને એ નાઇટ્રોજન અલગ આવે છે. જે આપણે યુરિયામાં આવે છે એ નાઇટ્રોજન નહીં, આ એમોનિકલ નાઇટ્રોજન આવે છે. એનું કામ કેવું છે કે ભાઈ આપણે યુરિયા નાખવી તો યુરિયા ઝડપથી ઓગળે અને ઝડપથી છોડને ગણ લાગે અને છોડનો વધારે પડતો વિકાસ કરે છે. જેમ કે આપણે મગફળીમાં એવો વિકાસ વધારે પડતો નથી કરવાનો, કારણ કે જો વધારે પડતો છોડનો વિકાસ ઉગતી વખતે થાય તો છોડના થડની નજીક આપણે જે દાંડલીઓ હોય છે છોડની તે લાંબી ઘડીની થઈ જાય, જેનાથી હુયા પારવા બે. તો આપણે ટૂંકી ઘડીથી જે ધીમી ગતિથી જે વધ થાય અને નાઇટ્રોજન મળી રહે છોડને અને પીળાશ ન પકડે અને છોડનો વિકાસ પણ થાય, એની માટે નાઇટ્રોજન આપણે આપવાનું છે એમોનિકલ નાઇટ્રોજન વીસ ટકા જે આની અંદર આવે છે એમોનિયાની અંદર. અને ત્યાર પછી એની સાથે એમોનિયા ખાતરની અંદર બીજું પણ ત્રેવીસ ટકા સલ્ફર પણ આવે છે. તો મગફળીની જરૂરિયાત પ્રમાણે જે સલ્ફર મળી રહે એ પણ આની અંદર આવે છે. તો આપણે આ ખાતરની સાથે કોઈ ફાડા સલ્ફર કે નાખવાની કાંઈ જરૂર નથી રહેતી અને ખર્ચો વધારાનો ન ચડે.
એના માટે આપણે આ એમોનિયમ સલ્ફેટ એક વીઘાની અંદર પાંચથી છ કિલો નાખવાનું છે, વધારે નથી નાખવાનું, કારણ કે પાયાનું ખાતર છે અને સાહની અંદર વાવશું તો મગફળી ઉગતી વખતે એના મૂળ પણ ખાતરની નજીક જશે અને નાના કુમળા છોડ હોય એને જો વધારે પડતો એમોનિયમ સલ્ફેટ મળે તો નુકસાન પણ કરી શકે. તો આપણે નુકસાન ન થાય અને કામ આપે એટલા માટે આને પ્રમાણસર ઉપયોગ કરવાનો છે, આડેધડ નહીં. જેમ કે આનો ઉપયોગ એક વીઘામાં પાંચથી છ કિલો જ જવું જોઈએ. તો આ ત્રણેય ખાતર મિક્સ થઈ જાય. પહેલું ખાતર જે સિંગલ સુપર ફોસ્ફેટ છે તે એક વીઘામાં પચીસ કિલો સાથે બારથી તેર કિલો પોટાશ અને પાંચથી છ કિલો એમોનિયમ સલ્ફેટ. તો આ ત્રણેય ખાતર એ રીતના મિક્સ કરીને અને એક વીઘાની અંદર એ જથ્થો વાવી દેવાનો, એટલે આપણને પૂરેપૂરું માપ પણ જમીનની અંદર ખૂજી જાય કે ભાઈ જમીનની અંદર આટલા ટકા એક વીઘાની અંદર આટલા કિલો ખાતર ગયું. તો એ માપ રાખવા માટે આપણે આ ત્રણેય ખાતરનો જથ્થો મિક્સ કર્યો હોય. આ ત્રણેય ખાતરનો જથ્થો પૂરેપૂરા માપ સાથે, એટલે કે કેટલા કિલો વીઘે નાખવું એ માપ સાથે આપણે મહત્વનું સમજી લેવાનું છે. તો આ જે છે એ અમે એક વીઘામાં એમોનિયમ સલ્ફેટ પાંચ કિલો નાખી રહ્યા છીએ અને બાજુમાં પોટાશ છે તે અગિયાર કિલો નાખી રહ્યા છીએ. તો પાંચ અને અગિયાર સોળ કિલો થયું. પેલું રહ્યું સિંગલ સુપર ફોસ્ફેટ તે પચીસ કિલો નાખવી છે, એટલે કુલ જથ્થો થાય છે એકતાલીસ કિલો. એકતાલીસ કિલો એટલે બે મણ, બે મણ ને એક કિલો કે અથવા બે મણ રાખો તોય પણ ચાલે. તો એ એકતાલીસ કિલોનો જે જથ્થો છે એ અમે એક વીઘાની અંદર વાવી રહ્યા છીએ. અને શરૂઆતમાં જે અમે માપ સાથે એક વીઘો જમીનમાં ખાતર વવાય એટલે ચાલીસ કિલો એટલે કે બે મણ એક વીઘાની અંદર આ ત્રણેય મિશ્રણ ખાતર વવાઈ જાય, એટલે આપણે પ્રમાણસર જમીનની અંદર ત્રણેય ખાતર મિક્સ જથ્થો વાવી શકીએ. એટલે આવી રીતનું માપ રાખવાનું હોય છે. તો મિત્રો આપણે જોઈ લીધું ખાતર કે આની અંદર કયા કયા તત્વ છે, શું મહત્વના તત્વ છે જે મગફળીની જરૂરિયાત પૂરી કરી શકે. એ જ ખાતર જો આપણે નાખવી તો મગફળીનું ઉત્પાદન પણ સારું રહે અને છોડના વિકાસ પણ સારા રહે અને ફાલ પણ સારો રહે. તો એના માટે અમે આ ખાતર જે વાવી રહ્યા છીએ અને આ ખાતર વાવ્યા પછી હવે મગફળીની અંદર જોઈશું આપણે વરસાદ થઈ જાય ને વાવણી થઈ જાય ને મગફળીના કેવાક વિકાસ થાય છે, મગફળી પીળી પડે છે કે નહીં. માનો કે આપણે મગફળી પીળી ન પડે એના માટે એમોનિયમ સલ્ફેટનો પણ ઉપયોગ કર્યો છે, કારણ કે એને ઉગતી વખતે નાઇટ્રોજન, એમોનિકલ નાઇટ્રોજન મળી રહે અને સલ્ફર પણ મળી રહે, જેનાથી આપણે મગફળી ઉગ્યા પછી જે વરસાદનું પ્રમાણ વધારે હોય તો મગફળી પીળી ન પડે, તો છોડનો સારો એવો વિકાસ થાય. જો મગફળી પીળી પડી જશે તો છોડનો વિકાસ અટકશે અને છોડનો વિકાસ સમયસર જો અટકશે અને વિકાસ નહીં થાય સમયસર તો આપણે મગફળીની અંદર ઉત્પાદનમાં પણ અસર પડશે. જેમ કે મગફળીમાં ઉત્પાદન ઓછું આવે. તો આવી રીતની બધી બાબત ધ્યાનમાં રાખીને જો ખાતર વ્યવસ્થાપનની કામગીરી આપણે કરવી તો સારું રહે. તો હવે આ ખાતર અમે આવી રીતનું મિક્સ કરી અને વાવી રહ્યા છીએ. અને હવે જે કોઈ મિત્રને આ ખાતર વાવવું હોય તો કમ્પ્લીટ માપસર અને એક વીઘાની અંદર જથ્થો કમ્પ્લીટ જાય એ રીતનું જો વાવેતર કરો તો સારો એવો પરિણામ મળે એવી આશા છે આપણે. કારણ કે આપણે ખેડૂત રહ્યા તો કાંઈક અલગ અને કાંઈક નવીન કરીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ શેમાં ફાયદો છે. નહીંતર તો આપણે ત્રણ પેઢીથી ડીએપી અને યુરિયા નાખી આવી છીએ અને જમીનની અંદર જરૂરિયાત નથી એનાથી નહીં પણ વધારે નાખી દઈએ છીએ, તોય પણ ઉત્પાદન આપણે વધતું નથી. કારણ કે આપણને એમ થાય કે ભાઈ ખાતર વધુ નાખ્યું તો વધુ ઉત્પાદન આવે, પણ એવું નથી. જરૂરિયાત પ્રમાણે જો ખાતર આપવી અને જે તત્વની જરૂર છે એ જ આપવી તો ફાયદો મળે, અને વધારાનું જો નાખશું તો જમીનની અંદર નુકસાન કરશે. જેમ કે બધાનું કહેવું એવું જ છે કે જમીનની અંદર વધારે પડતા નાઇટ્રોજન કે ફોસ્ફરસ કે કોઈ પણ ખાતર વધુ નાખવી તો આપણી જમીન બગડે છે અને નુકસાન થાય છે. તો નુકસાન ઓછું થાય અને છોડને જરૂરિયાત પ્રમાણે તત્વ મળી રહે એટલા માટે જ આ માપસર જે મિક્સ કરીને અમે ખાતર વાવી રહ્યા છીએ. હવે આપણે આગળ જોવાનું કે કેવું કામ આપે છે, કેવી મગફળીનો વિકાસ થાય છે, કેવો ફાલ બેસે છે અને સમય જતા મગફળીમાં કઈ રીતની મગફળી થાય છે અને કેવું ઉત્પાદન આવે છે એ અમારા વિડીયા તમારે કન્ટિન્યુ જોતા રહેવાના, જેનાથી તમને પણ ખ્યાલ આવે કે ભાઈ આનો ઉપયોગ કરવાથી રાજેશભાઈને મગફળીમાં શું ફેર છે અને કઈ રીતનો વિકાસ છે, કેવી મગફળી છે, કેવી કલરમાં છે, પીળી છે કે લીલી છે, એ બધું જ અમારા વિડીયામાં તમને જોવા મળશે. તો કન્ટિન્યુ અમારા વિડીયા આનીથી નહીં નવા ચોમાસામાં જે મગફળી ઉગ્યા પછી આવે એ જોતું રહેવાનું અને આપણને ખ્યાલ આવે કે ભાઈ આ ખાતર મેં વાવ્યું, પછી તમે મારા વિડીયામાં જોવો કે ભાઈ આ ખાતરનું રિઝલ્ટ રાજેશભાઈને આવું મળ્યું. પછી બીજા કોઈ મિત્રના યુટ્યુબમાં ચેનલ હોય એના વિડીયા જોતા હોય, એને કયું ખાતર નાખ્યું, એને કેવું રિઝલ્ટ મળ્યું. તો આપણે આવી રીતના માર્ગદર્શન જો ખેતીની અંદર મેળવી અને શેમાં ફાયદો છે એ પણ જાણવા મળે, અને તો જ આપણે ખેતીનો વિકાસ કરી શકશું અને વધુ ઉત્પાદન લઈ શકશું. કારણ કે અમે ચાર વર્ષથી મગફળી વાવી છીએ ને આ ઓણના વર્ષમાં પાંચમી વખતે મગફળી વવાય છે. તો દર વર્ષે મગફળી વવાય તો ઉત્પાદન ઘટે છે, બધા ખેડૂતને ઘટે છે દર વર્ષે વાવે. તો આપણે ઉત્પાદન ઘટાડવું નથી, વધારવું છે. એવો પ્રયાસ રાખીને જો કામગીરી કરવી તો આપણને ઉત્પાદન મળે એવી આપણને આશા છે. તો અમારા વિડીયા કન્ટિન્યુ જોતા રહેજો. અને હવે જે કોઈ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા આગળના નવા વીડિયો અને જૂના વીડિયો તમને બધા જ જોવા મળશે. અને અમે નવો વીડિયો મૂકશું એ પણ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો તરત જ તમારા ફોનમાં આવી જશે. અને વીડિયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પણ માહિતી મળે અને માહિતી અમારી ઉપયોગી તમને લાગે તો તમારે અમે જે કામગીરી કરવી છે એ કરવાની, ને નહીંતર તમારે જાણવાનું કે ભાઈ આ કરવાથી શું થાય, પેલું કરવાથી શું થાય. તો આપણે કાંઈક જાણીશું તો આપણને પણ ખ્યાલ આવે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને બીજા મિત્ર સુધી શેર કરજો. તો હવે આપણે વીડિયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.